botad જિલ્લાના રાણપુર શહેરમાં ટેક્સપિન ફાર્મ ખાતે BAPS swaminarayan સંપ્રદાયના 400 સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય બ્રહ્મોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ભવ્ય સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યું. બ્રહ્મોત્સવ ટેક્સપિન બેરિંગ કંપનીના ઓનર ભૂપેન્દ્રભાઈ મકવાણા અને તેમના પરિવાર દ્વારા આયોજિત થયું હતું. પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, પૂજ્ય ભદ્રેશ સ્વામી સહિત 400 સંતો પધાર્યા હતા. 2000થી વધુ હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાણપુર અને આસપાસના વિસ્તારોના લોકપ્રતિનિધિઓ, રાજકીય અને સમાજના આગેવાનોએ પણ હાજરી આપી હતી.
અને 400 સંતોનું અહીંયા આગમન આજરોજ થયું છે. જે swaminarayan ભગવાન જ્યારે અહીંયા લોયા જતા હતા ત્યારે રાણપુર પધારેલા 400 સંતો સાથે, એવું જ આયોજન અહીંયા આજે ખૂબ સુંદર રીતે કરવામાં આવેલું છે અને ભોજનની પણ સરસ રીતે સગવડતા કરવામાં આવેલી છે અને હરિભક્તો ખૂબ રાજી થયા છે અને ખૂબ પૂજ્ય કોઠારી સ્વામી, નારાયણ મુનિ સ્વામી અને ભદ્રેશ સ્વામી એ ખૂબ જ સરસ રીતે અહીંયા આજે આપણને જ્ઞાન આપ્યું છે અને ખૂબ સરસ સભા થઈ છે.
બ્રહ્મોત્સવ એટલે પોષી પૂનમનો દિવસ. ભગવાન swaminarayanએ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને એ દીક્ષા આ દિવસે આપી હતી. એ દિવસે આ બ્રહ્મોત્સવનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. ત્યાં વિદ્વાન સંતોના કથા વાર્તાનો લાભ પણ પ્રાપ્ત થયો. એની અંદર પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અદ્ભુત કથા વાર્તાનો લાભ ત્યાં આગળ આપ્યો. ખરેખર બધા હરિભક્તોને બહુ જ રાજી કર્યા. એમને એક પ્રશ્ન એવો કર્યો કે અહમ ને મમત્વના પ્રશ્નો છે. આજે દેશ અને સમાજના જે કાંઈ પ્રશ્નો છે એ અહમ ને મમત્વના છે. એનું સુંદર મજાનું નિરાકરણ પૂજ્ય નારાયણ મુનિ સ્વામીએ એ કરેલું.